જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો અત્યારે વાગ્યા છે 7:45 અને આજ છે સોમવાર, તો મહાદેવના દર્શન પણ કરાવું. અને સૂરજ પણ જો ઉગતો જાય છે. હર હર મહાદેવ. જો અમારા ભાઈ બે બ્રશ કરે છે. કાં શિવ, હંસ? એ આમ જવું તા કેમ મેળી ઉપર ચડ્યા અટાણે તમે બે? હા, જાન મંદિર મસ્ત મસ્ત બધું દેખાય છે. અમારી અગાસી ઉપરનો સીન છે. વાગ્યા છે 8:30 અને છોકરા સ્કૂલ માટે તૈયાર થઈ ગયા છે. અને અમારા હંસભાઈ જો હજી થોડીક વાર છે ને બસમાં જવાની, તો એ ફુગા દઈ રહ્યા છે. કાંસ જોઈ લે, જો કેવો મસ્ત મસ્ત. અચુ, કેવી મજા આવે તને અચુ? હે, એક જણું પકડવા વાળું જોઈ, બધાયમાં શું કરવા દીકા ખોલીને? હે, જો શિવભાઈ તો તૈયાર થાય છે હજી. શિવભાઈ દીકા ફુગા તો કર, પણ એમ નથી કરવું મારા ટાણા, રેવા દે, મૂકી દે. ના, મારે એવું કાંઈ નથી કરવું. શિવ થઈ ગયો તૈયાર? હે એ દીકા, એમ રેવા દેજો ને, ઢોર તો નહીં. એક વાર કરતો ફુગા કરતો કેવા કરસ? બે કલર ભેગા કર્યા, ગુલાબીને આ ત્રણ ત્રણ કેમ તમારા આગળ? એમ બધું લેવાનું જ હોય નહીં. વાહ, કેવા મસ્ત મસ્ત ફુગા કરે અંશભાઈ. હા, એ ઢોરા હે દીકા. બસ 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 બસ, હવે રેવા દ્યો, હવે બંધ કરવાનું. શિવ, વાગ્યા છે 5 અને આજે અમે જાય છે હાલવા. કેટલા દીથી હાલવા ગયા નથી. તેથી વીડિયો બનાવ્યો તેથી હાલવા ગયા હતા, તે પછી એટલા લગ્ન હતા તો હાલવા જવાનું જ નથી. છોકરા જો નિશાળેથી આવી ગયા છે અને જો અંશભાઈ નાસ્તો કરે છે. અંશભાઈ, એ શું કલસ નાસ્તો? ચા ને બિસ્કિટ કા? અને તમે શિવભાઈ શું કરો? શિવભાઈ નાસ્તો કરી લીધો, પાણીની બોટલ ભરસ કા? રસ્તામાં તરસ ના લાગે એટલે તાર પીવા જોહે કા? તો હાલો, જેને હાલવા આવો જો હાલો, બોર ખાવા હોય ઝટ બોર ખાવા.
કા મમ્મી, અહીંયા શું હે? બોડી હે ને?
બોયડી છે.
દેખાડો તો.
બોર કેવો મસ્ત આવ્યા.
ક્યાં? જો બોર જ છે અહીંયા.
ઝીણા ચણિયા બોર. હાલો, જેને ખાવા હોય આવી જાજો. ચણિયા બોર.
બોર જ છે નકર અહીંયા.
હમણાં તો બહુ જ બોર આવી. ઉનાળો આવ્યો તો ગરમી તો થવાની જ છે. આમ રસ્તામાં જ્યાં જોઈએ ત્યાં બોર જ છે. હલે.
આને શું કહેવાય? મકાઈ.
મકાઈ.
હા, મકાઈ તો જો કેવડી મોટી થઈ ગઈ.
મસ્ત મસ્ત મકાઈ થઈ ગઈ.
કેવડી થઈ ગઈ કેમ?
જો હાલો, જેને બોર ખાવા હોય બોર ખાવા. અટાણે બોયડી લૂમ ઝૂમ છે હાવ.
જોઈ શકો છો, અટાણે અમે આવ્યા છીએ હાલવા. કાંસી બોર કેવા છે? ખાધા તો કેવા લાગે?
મીઠા મીઠા.
મીઠા છે. અમુક કોયડીને બોર ઓલા હોય ને તો મોઢું બગાડ નાખે. આ બોર તો બહુ મસ્ત બોર છે. તુંગીની પાર ઉપર હાલ્યા જાય કા. પછી પાર વટીને આપણું ગામ આવી ગયા. અટાણે તુંગીમાં છે ને આપણે. હા, હાલવાની મજા આવે, સાયકલ લઈને મજા આવે શી? હા, હાલવાની. જો પાર ઉપરનો નજારો જો, મસ્ત એકદમ લાગ્યો. બાકી એક નંબર તુંગેશ્વર મહાદેવનું મંદિર જો કેવું મસ્ત લાગે. ધાણા ને એવું, વટાણા ને એવું બધું છે બાજુ વાડીમાં. આની કોર જીરું છે.
વટાણા છે.
વટાણા જો આ વાડીમાં છે ને વટાણા પાર ઉપર જતા કેવું મસ્ત લાગે. કેવો મસ્ત સીન આવે છે. ઘઉં તો જો કેવા અસલ છે.
ઘઉં કેવા થયા? મારી વાડીમાં આવા છે.
હા, તારે વાડી છે ને એમાં અવાજ ઘઉં છે. પાર ઉપર કા બે સાઈડમાં એવી મસ્ત વાડી છે. દોડવાનું ચાલુ થઈ ગયું. શિવ, તને પાર ઉપર મજા આવે કે હું? હે, હાલવાની મજા આવે? હું પાણકા બાણકા ના લાગે કે શું થાય?
જો ટ્રેક્ટર હાલે અહીંયા. તુંગેશ્વર મહાદેવનું મંદિર અને રોટાવેટર હાલે ટ્રેક્ટર તળાવમાં છે. હમણાં જો હાલે દેખાય છે, બગલાય પણ હે.
આખું ભર્યું હતું અહીંયા સુધી. આ ખડ રહ્યું ને ત્યાં સુધી તળાવ ભર્યું હતું. હવે પાણી સુકાતું જાય.
અહીંયા અહીંયા સુધી છે ને પાણી ભરાયેલું.
આમાં એક મોહમ લેવાય ત્યાં વળી વરસાદ આવે તો પછી જેની વાડી હોય એ પાછી તરત
હા.
અહીંયા સુધી આ રસ્તો મસ્ત વ્યૂ આવે. તુંગેશ્વર છે, મહાદેવનું મંદિર છે, પછી બાજુમાં જ તળાવ છે, જોઈ લ્યો. અને હવે તળાવ ખાલી થતું જાય છે. જેમ જેમ ઉનાળો આવશે એમ તળાવ ખાલી થઈ જાય અને વાડી વવાવા માંડશે. શિવ, તું પડતો નહીં ને રોગો ખા ઠેબા ખાતો આવસતી. શું થયું તું? શું થયું તું? શું થયું તું? કેમ અવાજ આવ્યો તો પડી જાત, શું થાત? હા, ને હાવ તુંગેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં પહોંચી ગયા છીએ વોકિંગ કરતાં કરતાં. તો અહીંયાનો સીન જોવો તો જોઈ શકો છો, બહુ મસ્ત આવે. જોઈ લ્યો. શિવ, કાં આપણે જવું તુંગેશ્વર? મોડું થઈ જાય દીકરા, આવે વહેલા થોડાક નીકળાત ને તો જાત. પછી ઉપર ચડીને ઉતરીને દર્શન કરીને તો લાગી જાય વાર. ના માં પછી હાલવા. અને અમારા શિવભાઈએ કીધું કે તુંગેશ્વર જવું જ છે, તો હવે હાલો જો તુંગેશ્વર જાય. કાં શિવ? ઝટઝટ દર્શન કરીને નીકળી જવું છું શિવ, પછી મોડું બહુ થઈ જાય. જો રસ્તા કેવા છે, અમે આડે રસ્તેથી ચડી છે. જો તો
પાણી આવ્યું હતું.
અહીંયા કંઈક ઓલા પડી ગયા છે ઘણા. હાલ ચડો હોય, દર્શન કરી લઈ, બીજું હું. આજ શિવભાઈનું મન હતું તુંગેશ્વર જવાનું. કાં શિવ? થાકી ગયા જો તો, આડા રસ્તેથી પાણા ઉપર ચડી પડ્યા ને શિવ. હે શિવ? જો અહીંયા કેવું મસ્ત પાણા ને એવું બધું છે ને વચમાંથી કેડી છે. કાં શિવ? શ્વાસ ચડી ગયો શિવ તો. પહાડી રસ્તો જો, અમે હાલવા ગયા હતા એ પહાડને જોઈ શકો છો. અને આડે રસ્તેથી એમ ચડ્યા છે. તો મહાદેવના મંદિરે બસ થોડુંક જ છટું, આ રસ્તો પાર કરવાનો છે. કાશી બહુ મજા આવે ને રસ્તેથી ને જાય છે, ચડી ગયા છે. કાશી કેવું મસ્ત અહીંયાનો વ્યૂ દેખાતો હોય પાછળનો ડુંગર ઉપર છે અને જાયલા જાય છે, તો જોઈ શકો છો. અને મહાદેવનું મંદિર પણ આવી ગયું છે. આવી રીતે રસ્તો પણ છે અને પગથિયાય છે, તો એકવાર દર્શન કરવા જરૂરથી આવજો. હા, જો દેખાય ને તો હવે ઉપર ચડી, સિમ્પલ રસ્તો. મહાદેવનું મંદિર આવી ગયું છે. હવે ઘોડેથી ચડ્યા ને આ પગથિયા છે જો ઉપર ચડવાના, અને હવે પગથિયાથી જ જવું પડશે દર્શન કરવા. જો મસ્ત મંદિર છે મહાદેવનું. શિવ, ત્યાં શું કરવું? ચાલતા હાલ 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 હાલો, ચડો ચડો. તુંગેશ્વર મહાદેવ. કાં શિવ? દેખાય શિવ? દેખાય ને મહાદેવનું મંદિર આગળ છે. તળાવ એકદમ મસ્ત લાગે છે, વાડી ને બધું. શિવ, આખું ભર્યું હોય તો કેવી મજા આવે વરસાદનું, નહીં? તો તો આનો સીન બહુ જ મસ્ત લાગે. હવે આવી ગયું મહાદેવનું મંદિર, ઉપર ચડી છે. શિવલિંગનો ફોટા છે છે ને
20 રૂપિયા.
એવા મંદિરે મૂકી દે દીકરા, ધરેલા આવે કોકના. ઓમાં નાખી દેજે પેટીમાં હો. તુંગેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છે. હર હર મહાદેવ. જો દર્શન કરી લેજો. હર હર મહાદેવ. જય તુંગેશ્વર મહાદેવ, જય તુંગેશ્વર મહાદેવ, તુંગેશ્વર મહાદેવ. શિવ હાલ દીકુ. હર હર મહાદેવ કોમેન્ટમાં જરૂરથી લખજો. હું બોલ શિવ? ઓમ નમઃ શિવાય બોલ કે. હે મહાદેવનું મંદિર છે, તુંગેશ્વર મહાદેવનું મંદિર છે, જોઈ શકો છો. અહીંયા જ છે અમે અત્યારે. જો ડુંગર ઉપર છે તો વાડીનો નીચેનો નજારો કેવો મસ્ત લાગે છે. કાં શિવ, કેવું બધું મસ્ત મસ્ત વાડી ને બધું લાગે છે, નહીં? જો અહીંયાનો રોડ ગોલાઈવાળો, પછી આ બધી વાડીઓ છે અમારા ગામની, જસાપર ગામની. તુંગેશ્વર મહાદેવના દર્શન કર્યા. હર હર મહાદેવ જરૂરથી લખજો કોમેન્ટમાં. જય તુંગેશ્વર મહાદેવ.
અહીંયા નીચે.
કાંઈ શિવ, અહીંયા કેવી મજા આવે બેસવાની બધું પવન ને કા?
રાતે લાઇટિંગ થાય.
હા, અને અહીંયા રાતે બહુ મસ્ત લાઇટું છે ગોઠવેલી, તો બહુ જ મસ્ત નો સીન છે. પછી આની કોની વાડી છે, જોજો કેવો મસ્ત વ્યૂ આવે છે અહીંયા. તો જરૂરથી અહીંયા દર્શન કરવા આવજો. હર હર મહાદેવ, હર જય તુંગેશ્વર મહાદેવ. મારું તુંગેશ્વર મહાદેવનું મંદિર કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. જય તુંગેશ્વર મહાદેવ. જાહું શિવ, હવે પગથિયેથી જાઉં કા? રોડેથી આવ્યા અને પગથિયેથી જાહું.
તમે રેસ લગાડી જો, તમે અહીંયાથી ને તો હું અહીંયાથી.
ના, આપણે કાંઈ રેસ નથી લગાડી. શિવ પડી જાય હો દીકરા, નિરાતે હાલ. શિવ, ના, રેસ નથી લગાડવી. નિરાતે નિરાતે ઉતરાય. એક પગથિયું ભૂલાઈ જાય ને તો પડી જાય ને ગોથલા ખાતો જાય. જો હવે અમે ઉતરી છીએ પગથિયેથી, ચડ્યા હતા રોડેથી. છે પગથિયા, પગથિયેથી ગાયે ગાય ઉતરાઈને વા શિવ જો ઉતરી ગયો છે. અડી કાઢતો ઉતર્યો ને કાંઈ ત્યાંથી પડી જાય હો. હા, હું કહું તને? હા, કેવું એ છે ને, એટલે દેખાય એમ કે આમ કોઈ અંધારાના કે ચડતા હોય ને તો ખબર પડે. હાલો હવે દીકરા, 6 વાગી ગયા છે. પછી ભાઈ કહે કે મમ્મી નદી ના આવ્યા. હાલો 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 હાલો, આપણે આવવું નહોતું આજ તુંગેશ્વર ને પાછા આવી ગયા. કાં શિવ?
હજી તો ઓલી રેતી પણ લેવાની.
ધૂળ લેવાની છે, શિવલિંગ બનાવવાની છે. પરમદી શિવરાત્રી છે ને, તો તમારે લિંગ બનાવવાની છે નહીં મંદિરે? તો મીઠી માટી લે હું કે? તો હાલો મીઠી માટી લઈ ઘરે હવે. કાં શિવ, પડતા નહીં શિવ, જો પડ્યા ને તો દાંતું રંગાવવાનું છે. એકતા અહીં ટ્રેક્ટરે હાલે છે બાજુમાં ફરી.
આગળ પડવાનો હતો.
હું પડીશ નહીં કાંઈ એમ?
આ ક્યાં?
હા.
મીઠી માટી આગળ છે. હું શિવ શિવલિંગ બનાવવાની છે એટલે કા મહાશિવરાત્રિ આવે એટલે સ્કૂલ નિશાળમાં શિવલિંગ બનાવવાનું કીધું ટીચરે એને.
માટી.
નહીં, લાવ લઈ લઉં, લાવ, તારા જ નહીં ઉપડે તો.
ચલો સાહેબ.
હાલો સાહેબ, બસ. વાગ્યા છે 10 અને કેવો લાગે આજનો વિડીયો? જો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.